Bharat Vikas Parishad Mahavijay શાખા સેવા, સમર્પણ, સંગઠન ને સહયોગની જે ભાવનાથી અત્યારે ડીસા શહેરના જલારામ મંદિર એસી હોલમાં અહીંયા એક સ્વદેશી અભિયાન અને મહિલા આત્મનિર્ભર માટેનું જે એક exhibition શરૂ કરવામાં આવ્યું છે, જે exhibition તારીખ નવ, દસ, અગિયાર અને બાર, જેમાં આપ અહીંયા ડીસાના જલારામ મંદિર એસી હોલમાં આપ વધારે અહીંયા આપ વિવિધ વેરાયટીઓની ખરીદી કરી શકો છો, જેવા કે કપડાં, અહીંયા કોસ્મેટિક આઇટમો, ઘર વપરાશની આઇટમો, ઇમિટેશન આઇટમો, દિવાળીની અત્યારે સુશોભનની આઇટમો, બાળકો માટેની આઇટમો, રમકડા, અહીંયા વિવિધ જાતના કપડાં, આયુર્વેદિક દવાઓ, આવી અનેક વેરાયટીઓ સાથે સાથે અહીંયા કાચી ઘાણીનું તેલ, જેમાં વિવિધ તેલો જેવા કે સરસવનું તેલ, સિંગ તેલ, ઠાકોરજીની ચા, વિવિધ ખાંડણીના મસાલા સાથેની આ એક exhibition માં આપ ડીસાના જલારામ મંદિર exhibition માં અત્યારે દિવાળીની સિઝનને લઈ અને લોકો અહીંયા ખરીદી કરવા આવી રહ્યા છે. આપ પણ આવો, આપના પરિવાર સાથે આવો. અહીંયા આપ કોસ્મેટિક આઇટમો છે જે આપ બહેનો માટે છે, ભાઈઓ માટેના અહીંયા વિવિધ વેરાયટીના શૂઝ બનાવવામાં આવ્યા છે. આ શૂઝ પણ આપ જોઈ શકો છો કે અહીંયા વિવિધ બ્રાન્ડના શૂઝ આપ અહીંયા પરિવાર સાથે આવી ખરીદી કરી શકો છો. આજે બારમી તારીખ એટલે છેલ્લો દિવસ છે. છેલ્લો દિવસમાં આપ પરિવાર સાથે આવો. આપ કદાચ અમારો વિડીયો જોતા હો અને તમારા મિસિસ પણ અહીંયા આવ્યા હોય તો તમે એમને ગૂગલ પે કરીને પૈસા નાખજો. એક સાથે વિવિધ વેરાયટીની વસ્તુ તમને અહીંયા મળી રહેશે. અહીંયા પરફ્યુમ્સ દિવાળીને લઈને આપ જોઈ શકો છો, વિવિધ વેરાયટીના પરફ્યુમ, બેલ્ટ સાથે દિવાળીને લઈને બેકરીની આઇટમો, કપડાં, બહેનો માટેની ઇમિટેશન આઇટમ સાથે આયુર્વેદિક પ્રોડક્ટ, સરગવાનો ચાટ મસાલો જેવી વિવિધ વેરાયટીની આયુર્વેદિક દવાઓ, કપડાં, અહીંયા સ્વદેશી સ્ટોલ સાથેનું વિવિધ કપડાં સાથે અહીંયા આપની મિસિસ માટે, આપની બેન માટે, આપની દીકરી માટે અહીંયા વિવિધ જાતના પૈસા સંગ્રહવા માટેના પાકીટ આપ ખરીદી કરી શકો છો. વિવિધ કપડાં સાથે અહીંયા આપ આયુર્વેદિક પ્રોડક્ટ, સાબુ છે, નેલ પોલિશ છે, વિવિધ શેમ્પૂ છે, આપ ખરીદી કરી દિવાળીની એક સાથે તમામ વેરાયટીની ખરીદી કરવાનો અહીંયા એક સુનેરો મોકો ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાએ આપને આપ્યો છે. અહીંયા એક સાથે તમારો ટાઈમ પણ બચશે, તમારે પરિવાર સાથે પણ તમે બે કલાક રહી શકશો. સાથે અહીંયા દિવાળીને લઈ અને મનપસંદ ડેકોરેશન, ડીસાનું જે મનપસંદ ડેકોરેશન ખૂબ પ્રખ્યાત છે, એ મનપસંદ ડેકોરેશનવાળા પણ પોતાનો અહીંયા સ્ટોલ લઈ આપણા ડીસા શહેરમાં જલારામ મંદિર એસી હોલ ખાતે આવી પહોંચ્યા છે. આપ અહીંયા દિવાળીને સજાવટને લઈને આપના પરિવારમાં શું પ્રસંગ હોય ત્યારે પણ આપ એમની મુલાકાત લઈ વિવિધ વેરાયટીના ફૂલોનું આપણું ઘર, ઓફિસ સજાવટ કરી શકશો. અહીંયા અમદાવાદના પ્રખ્યાત બ્રાન્ડેડ ચંપલો, વિવિધ વેરાયટીના શૂઝ, બહેનો માટેના ચંપલ, ભાઈઓ માટેના ચંપલ, મોજડી જેવી વિવિધ વેરાયટીઓ લઈ અને ડીસાના જલારામ મંદિર exhibition માં આ પરિવાર સાથે પધારો. આજે છેલ્લો દિવસ છે, ખાસ ધ્યાન રાખજો, આજે છેલ્લો દિવસ છે, આપ પધારો. અહીંયા વિવિધ કોસ્મેટિક આઇટમો, નેઇલ પોલિશ છે, નખ છે, એવી વિવિધ સ્ત્રી શૃંગારની વસ્તુઓ લઈ અને ડીસાનું Bharat Vikas Parishad મહાવિજય શાખા આજે exhibition ના છેલ્લા દિવસે જલારામ મંદિર એસી હોલ ખાતે આપ પરિવાર સાથે પધારો. આજનો રવિવારનો દિવસ છે, રજાનો દિવસ છે, ખૂબ આનંદથી આવો, પરિવાર સાથે આવો. અહીંયા હાથ બનાવટની વસ્તુઓ, આયુર્વેદિક વસ્તુઓ, શેમ્પૂ, તેલ, ટોટલ ઓર્ગેનાઇઝ વસ્તુઓ સાથેનો આ એક exhibition ડીસા જલારામ મંદિર એસી હોલ ખાતે. અહીંયા વિવિધ વેરાયટીની ચાદરો છે, વિવિધ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ છે, ઘર સુશોભિત આઇટમો છે. ટોટલ નરેન્દ્ર મોદી સાહેબના જે સ્વદેશી અભિયાનનો એક આ બહુ મહત્ત્વનો જે નરેન્દ્ર મોદી સાહેબે જે નિર્ણય કર્યો છે તે અનુલક્ષીને લઈને આપણા ડીસા શહેરમાં ચાર દિવસનું ભવ્યાતિ ભવ્ય exhibition જે શરૂ થઈ ચૂક્યું હતું, એનો આજે આ છેલ્લો દિવસ, છેલ્લો દિવસ અને છેલ્લો દિવસ.